ગણપતિ મહોત્સવ અંતર્ગત વડોદરા શહેરમાં વિવિધ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ સહિત ચેકિંગની કામગીરી કરવામાં આવી.
તારીખ સાત સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજથી શરૂ થયેલ શ્રીજી મહોત્સવ અનુસંધાને વડોદરા શહેરમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેમજ વડોદરા શહેરના નાગરિકોમાં સલામતી અને શાંતિ અંગે આત્મવિશ્વાસ કેળવાય અને શહેરના નાગરિકો શાંતિ અને ઉત્સાહપૂર્વક ઉત્સવ મનાવી શકે તે સારું માનનીય પોલીસ કમિશનર નરસિમ્હા કોમર નાઓની સૂચનાથી શહેરના તમામ પોલીસ સ્ટેશનોમાં ફૂટ પેટ્રોલિંગ રાખવાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ વિસર્જન સમયે જે તે વિસ્તારમાં જે રૂટ પરથી રેલીઓ નીકળનાર હોય તેવા રૂટમાં આવેલ મકાનો, મોટી બિલ્ડિંગના ધાબાઓ ચેક કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ ઉપરાંત શહેરના સંવેદનશીલ અને અતિ સંવેદનશીલ પોલીસ સ્ટેશન જેમાં સિટી, વાડી, પાણીગેટ, કારેલીબાગ, કુંભારવાડા વગેરેમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે તકેદારીના ભાગરૂપે સમગ્ર વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરી કોમી માનસ ધરાવતા વ્યક્તિઓ, હિસ્ટ્રી શીટરો તથા એમસીઆર ચેક કરવા અને વિવિધ બિલ્ડિંગ અને ધાબા પોઈન્ટ ચેક કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.